નમસ્કાર દર્શક મિત્રો, Hot Topicમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Hot Topicમાં આપણે સતત જે પ્રકારે ચર્ચા કરી રહ્યા છે, રાજકોટ બેઠકની સતત ચર્ચા અત્યારે થઈ રહી છે. રાજકોટ બેઠકની ચર્ચા અત્યારે એટલા માટે થઈ રહી છે કારણ કે જે ક્ષત્રિય સમાજ અત્યારે રોષે ભરાયેલો છે અને સતત જ્યારથી 24 તારીખથી જ્યારથી એક નિવેદન સામે આવ્યું છે પરસોત્તમ રૂપાલાનું, અને એ નિવેદનના કારણે ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો છે. કારણ કે પરસોત્તમ રૂપાલા કે જે એક વરિષ્ઠ નેતા છે, ખૂબ જ મોટું નામ છે અને સાથે જ આ વખતે 2024માં લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ રાજકોટ બેઠકથી તેમને મેદાને ઉતાર્યા છે. અને જ્યારે આ નિવેદન સામે આવ્યું, જે ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં તેમણે જે એક નિવેદન આપ્યું, રોટી બેટીનું જે નિવેદન કે જે સતત ચર્ચાઓ આપણે કરી રહ્યા છીએ અને તેને કારણે ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો છે. અને રાજકોટ બેઠક મહત્વની કેમ છે તેની આપણે આજે ચર્ચા કરવાની છે. હાઈ પ્રોફાઇલ આ બેઠક છે અને આ બેઠક કે જે કેન્દ્ર સુધી પણ અહીંના જે જીતેલા જે ઉમેદવારો છે કેન્દ્ર સુધી પણ પહોંચ્યા છે. આપણે ખાસ કરીને વાત કરીએ તો NarendraModiની, તો તે પણ વિધાનસભા પણ આ બેઠક પરથી લડ્યા હતા. રાજકોટ પશ્ચિમ બેઠકની આપણે વાત કરીએ, બે બે મુખ્યમંત્રી પણ આ જે બેઠક પરથી મળ્યા છે. જે આપણે NarendraModiની તો વાત કરી, સાથે જ આપણે વિજય રૂપાણીની વાત કરીએ તો વિધાનસભામાં જ્યારે જીત્યા અને તેમને મુખ્યમંત્રી તરીકે પણ આવ્યા છે. આ સિવાય વજુભાઈ વાળાની વાત કરીએ તો તે પણ રાજ્યપાલ રહી ચૂક્યા છે. તો આ બેઠક ખૂબ જ મહત્વની છે. આ સિવાય વલ્લભ કથિરિયાની આપણે વાત કરીએ તો 1996થી 2004 સુધી સતત તેઓ 4 વખત જે સાંસદ તરીકે ત્યાં જીત્યા ત્યાંથી અને કેન્દ્ર સરકારમાં તે મંત્રી પણ તેઓ રહી ચૂક્યા છે. એટલા જ માટે આ બેઠક ખૂબ જ મહત્વની માનવામાં આવે છે અને તેની જ ચર્ચા આજે આપણે કરવાની છે અને એટલે જ આ બેઠક પર અત્યારે આટલી ચર્ચાઓ થઈ રહી છે. ઉમેદવાર બદલવાની માંગ પણ થઈ રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ કહ્યું કે ઉમેદવાર નહીં બદલાય અને સતત ચર્ચાઓ ચાલી રહી છે. આ બેઠકમાં હવે આગળ શું થશે તેની ચર્ચા કરવાની છે, પરંતુ આજે પર્ટિક્યુલર ચર્ચા રહેવાની છે રાજકોટ બેઠકની, કેમ આ બેઠક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માનવામાં આવે છે. આજ ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. મિલનભાઈ ઠાકર છે, અમારા લોકેશન હેડ છે સૌરાષ્ટ્રના. મિલનભાઈ, સ્વાગત છે. અને સાથે જ આપણી સાથે છે રાજુલભાઈ દવે, કે જે પોતે વરિષ્ઠ પત્રકાર છે, સૌરાષ્ટ્રથી આપણી સાથે તે પણ જોડાયા છે. રાજુલભાઈ, સ્વાગત છે આપનું.
શરૂઆત કરીએ મિલનભાઈ, આપનાથી શરૂઆત કરીએ. સતત વિવાદોમાં ઘેરાયેલી રહી છે અત્યાર સુધી. આપણે 24 માર્ચથી જે વાત કરી રહ્યા છીએ, સતત ચર્ચા તેની ચાલી રહી છે રાજકોટ બેઠકની. 1989થી ભાજપનો દબદબો છે. 1951થી જ્યારે Gujarat ની સ્થાપના પણ નથી થઈ એની પહેલાંથી આ રાજકોટ બેઠક કે જ્યાં જે ચૂંટણીઓ થઈ રહી છે. 1951થી કોંગ્રેસનો દબદબો, 1967માં જ્યાં જે સ્વતંત્ર પક્ષના ઉમેદવાર વિજયી બન્યા, ત્યારબાદ 77માં કેશુભાઈ પટેલ વિજયી બન્યા અને 89થી ભારતીય જનતા પાર્ટીનો દબદબો. માત્ર 2009માં એ પણ જે એક ઉમેદવારમાં રોષના કારણે ભારતીય જનતા પાર્ટીને એ બેઠક ગુમાવવી પડી હતી અને કુંવરજી બાવળિયા જીત્યા હતા. આ વખતે જે પ્રકારે ચર્ચાઓ તેવી જ ચાલી રહી છે, રોષ સામે આવી રહ્યો છે, પરંતુ બેઠક ગુમાવવાનો ડર ભારતીય જનતા પાર્ટીને ચોક્કસથી નથી. કેમ મહત્વની છે આ બેઠક તમામ પક્ષ માટે?
ચોક્કસ, સૌ પ્રથમ હું થોડી પૂર્વ ભૂમિકા જણાવીશ આ બેઠકની પૂર્વ ભૂમિકા અને ખાસ કરીને રાજકીય અને ભૌગોલિક રીતના પણ જો આ બેઠકની જે ભૂમિકા છે તેમની વાત કરીએ તો આજે વિશ્વની અંદર ભારત દેશ જ નહીં પરંતુ સમગ્ર વિશ્વની અંદર સૌથી મોટી પાર્ટી એટલે કે બીજેપી, ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી કાર્યકર્તા ધરાવતી પાર્ટી બની છે. પરંતુ આ કાર્યકર્તા ધરાવતી આજે વૈશ્વિક બનેલી આ પાર્ટીના મૂળના જે મૂળિયા કહી શકાય તો એ ક્યાંક ને ક્યાંક રાજકોટ સાથે જોડાયેલા છે. આપને જણાવી દઉં કે જનસંઘના કાર્યકાળથી જે કહી શકાય કે એક ભારતીય જનતા પાર્ટીના બીજ રોપવાનું કાર્ય છે એ રાજકોટની અંદર થયેલું છે. ચીમનભાઈ શુક્લ હોય કે પછી અન્ય જે કુશાગ્ર જે નેતાઓ હતા, જે ખાસ કરીને ભાજપના જે જનસંઘના સમયના જે ચુસ્ત કહી શકાતા જે ટેકેદારો હતા, આ તમામ લોકોએ એક ત્રણ ચાર મિત્રોએ સાથે મળી અને એક ચર્ચા કરી અને ત્યાં જે એક ચર્ચાનું જે બીજ રોપાયું એ આજે વટવૃક્ષ બની ગયું છે. અને સમગ્ર વિશ્વની અંદર ભારતીય જનતા પાર્ટી આજે સમગ્ર વિશ્વની અંદર સૌથી મોટી કાર્યકર્તા ધરાવતી પાર્ટી બની છે. પરંતુ તેમને વાત મેં આપને જણાવ્યું તેમ જનસંઘના કાર્યકાળથી પ્રથમની જો વાત કરીએ તો રાજકોટમાંથી તેમનું એક સ્વપ્ન જોવામાં આવ્યું હતું અને આજે સમગ્ર દેશની અંદર ભાજપ છવાયેલું છે. વાત કરીએ આ બેઠકની, હવે રાજકીય મહત્વની વાત જણાવી દઉં આપને તો ભૂતકાળની અંદર રાજકોટ બેઠક આમ જુઓ તો ભૌગોલિક રીતના જોઈએ તો સૌરાષ્ટ્રનું પાટનગર માનવામાં આવે છે. સૌરાષ્ટ્રનું પાટનગર હોવાના મામલે એક પ્રકારે કહી શકાય કે સૌરાષ્ટ્રનું તો હબ છે જ, પરંતુ હવે જો વાત કરીએ Gujarat ની તો Gujarat માં પણ રાજકોટનું એક મહત્વપૂર્ણ યોગદાન રહેલું છે. સૌથી વધુ જે ઉદ્યોગોની જો વાત કરીએ તો રાજકોટ પહેલેથી જ ઔદ્યોગિક ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે. આજની તારીખે ઉદ્યોગોને લઈ અને રાજકોટમાં જે કહી શકાય કે એક સાયકલના પાર્ટથી માંડી અને એરોપ્લેનના પાર્ટ રાજકોટની અંદર બને છે. આવી જ રીતની વાત કરીએ, આ તો મેં ઔદ્યોગિક રાજકોટની વાત કરી છે, પરંતુ હવે જો રાજકીય રીતની જો જોવા જઈએ તો વજુભાઈ વાળા હોય, કેશુભાઈ પટેલ હોય, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય કે પછી અત્યારની જો વાત કરીએ આપણે તો પરસોત્તમ રૂપાલાની અહીંયા પસંદગી કરવામાં આવી છે આ બેઠક ઉપર. સીધો અર્થ એ થાય છે, એક તબક્કે જોવા જઈએ તો પરસોત્તમ રૂપાલા છે એને રાજકોટ સાથે સીધો ક્યાંય જ નાતો ધરાવતા નથી. રાજકોટ બેઠક પરસોત્તમ રૂપાલાનું મૂળ છે અમરેલીમાં છે, તેઓ અમરેલીના છે.
પરંતુ રાજકોટ બેઠક ભાજપની બેઠક અને ભાજપનો ગઢ માનવામાં આવે છે. મેં આપને જણાવ્યું તેમ પાયો ભાજપનો આ બેઠક ઉપરથી નાખવામાં આવેલો છે, તો સ્વાભાવિક છે અહીંયા ભાજપ કોઈ પણ ઉમેદવારને મેદાનમાં ઉતારશે તો શ્યોરલી એ જીતી શકે છે. આ એક ખુદ ભાજપના આગેવાનો છે કે કાર્યકર્તાઓ છે કે ખુદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પોતે અનુભવી ચૂક્યા છે. તો સ્વાભાવિક છે કે પરસોત્તમભાઈ રૂપાલાને જ્યારે આ બેઠક ઉપર ઉમેદવાર બનાવવામાં આવ્યા છે તો 100% પરસોત્તમ રૂપાલા છે એ આ બેઠક ઉપર જીતે છે. પરંતુ હવે જોવાનું એ રહેશે, કારણ કે ક્ષત્રિય જે આંદોલન વચ્ચે આવી ગયું, એક રોષ આવી ગયો, જે લીડની વાત છે, આ લીડ હવે કેટલી મળે છે એ જોવાનું રહેશે. બાકી આ બેઠક છે એ ભારતીય જનતા પાર્ટી હજુ સુધી જોઈ શકાય છે કોંગ્રેસે પોતાના ઉમેદવાર જારી નથી કર્યા. રાજકોટ બેઠકને જ બાકાત રાખવામાં આવી છે. જુનાગઢની બેઠક ગઈકાલે જાહેર કરી દેવામાં આવી, સુરેન્દ્રનગરની બેઠક ગઈકાલે જાહેર કરી દેવામાં આવી, પરંતુ રાજકોટની બેઠકને હજુ પણ કોંગ્રેસ વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં છે. શા માટે? કારણ કે ભાજપ જેટલું મહત્વ આપે છે ક્યાંક કે કોંગ્રેસ પણ રાજકોટની બેઠકને એટલું જ મહત્વ આપવામાં આવે છે. મતલબ રાજકીય રીતના જો જોવા જઈએ તો રાજકોટ બેઠકનું વિશેષ મહત્વ રહેલું છે.
પણ વાત સાંભળી, આપની દ્રષ્ટિએ રાજકોટ બેઠકનું મહત્વ કેન્દ્ર લેવલે ખાસ કરીને એને એટલા માટે જ આપણે હાઈપ્રોફાઈલ બેઠક રાજકોટની માનીએ છીએ. આર્થિક પાટનગર સૌરાષ્ટ્રનું જે રાજકોટ, ઉદ્યોગોની દ્રષ્ટિએ જે પ્રકારે વાત કરી, પ્રથમ એમ્સ મળ્યું તો તે પણ રાજકોટને આપવામાં આવ્યું છે. કઈ રીતે આપની દ્રષ્ટિએ આપ જોઈ રહ્યા છો રાજકોટ બેઠકને ઇતિહાસથી લઈને અત્યાર સુધી?
રાજ, જેમ આ પહેલા ચર્ચા થઈ એ રીતે જનસંઘનો પાયો Gujarat માં નખાયો એ રાજકોટમાં નખાયો, અને એક તબક્કે કેશુભાઈ પટેલ, ચિમનભાઈ શુક્લા, અરવિંદભાઈ મણિયાર એ ત્રણની ત્રિપુટી સમગ્ર Gujarat માં જનસંઘનો એ એન્જિન માનવામાં આવતું હતું. એ જ રીતે Gujarat માં સંઘ પરિવાર મજબૂત બન્યો એ પણ રાજકોટ થકી મજબૂત બન્યો છે. આમ જનસંઘ અને સંઘ બંનેના પાયા Gujarat માં મજબૂત બન્યા એમાં સૌથી મોટો ફાળો રાજકોટનો રહ્યો છે. રાજકોટની આ બેઠક ઉપર આપે જેમ શરૂઆતમાં પૂર્વ ભૂમિકા બાંધી એ રીતે 1967માં અને એ પહેલા 1963 થી 1971 સુધી મીનુ મસાણી જેવી વ્યક્તિ રાજકોટના સંસદ સભ્ય રહેલા. એ પછી ઘનશ્યામભાઈ ઓઝા આવ્યા, કેશુભાઈ પટેલ આવ્યા, થોડો સમય ચિમનભાઈ શુક્લ આવ્યા અને ડોક્ટર કથિરિયા એ આવ્યા અને એમણે 5-6 વર્ષ સુધી કેન્દ્રમાં મંત્રીપદ સંભાળ્યું. રાજકોટ એ સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છનું એક મધ્ય બિંદુ છે, કેન્દ્ર બિંદુ છે અને Gujarat નું જે મહત્વના શહેરો છે એમાં રાજકોટનો આજે સમાવેશ થાય છે. એ ઉપરાંત ઝડપથી વિકસિત જે શહેરો છે એમાં સુરત અને રાજકોટ એ બંનેનો સમાવેશ Gujarat માં થયો છે. આ રીતે રાજકોટ બેઠકનું રાષ્ટ્રીય અને રાજ્યના સ્તરે બંને રીતે મહત્વ છે. રાજ્યના સ્તરે જોઈએ તો આપણે હમણાં જ વાત કરી અને ઘણી વખત વાત થઈ છે એ રીતે રાજ્યના બે મુખ્યપ્રધાનો નરેન્દ્રભાઈ મોદી અને ભાઈ વિજયભાઈ રૂપાણી બંને રાજકોટે આપ્યા છે. નરેન્દ્રભાઈ રાજકીય જીવનની સૌથી પહેલી ચૂંટણી રાજકોટમાંથી લડ્યા હતા. આ રીતે જોઈએ રાજકોટનું મહત્વ, એની બેઠકનું મહત્વ રાજકીય રીતે ઘણું અગત્યનું બંને પક્ષો માટે છે.
જી ચોક્કસથી. જાતિગત સમીકરણની વાત કરીએ મિલનભાઈ, ખાસ કરીને જે પાટીદાર મતદારોની વાત કરીએ તો તે નિર્ણાયક માનવામાં આવે છે, પરંતુ અત્યારે જે પ્રકારનો વિરોધ થઈ રહ્યો છે, જેમાં જે જે સમાજે તેમને સપોર્ટ પણ કર્યો છે, ક્યાંક ક્યાંક પાટીદારો પણ અમુક જે આગેવાનો છે તેમણે પણ સપોર્ટ કર્યો છે, પરંતુ વોટની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે તેવું લાગી રહ્યું છે પાટીદારો, કેમ કે 89થી અત્યાર સુધી વાત કરીએ તેની પહેલાં પણ પાટીદારો ખાસ નિર્ણાયક ભૂમિકામાં રહ્યા છે અને આ વખતે પણ એ જ થવાનું છે. કેટલું વોટ શેર ઘટી શકે તેમ આપને લાગે છે?
ચોક્કસ આપણે જણાવી દઉં કે પાટીદારોની જો વાત કરીએ આપણે તો ચોક્કસ પાટીદાર અનામત આંદોલનના પણ ક્યાંક ને ક્યાંક તાર છે એ રાજકોટની સાથે જે તે વખતે જોડાયેલા હતા. સમગ્ર પાટીદાર સમાજને મેસેજ આપવા માટેનું જે એક વ્યક્તિત્વ છે એ પણ રાજકોટમાં છે, નરેશ પટેલ. એટલે કે પાટીદાર સમાજની જે એક મેસેજ આપવાનું કાર્ય છે ખોડલધામના માધ્યમથી, તે પણ જે કહી શકાય કે સમગ્ર રાજ્યની અંદર પાટીદાર સમાજમાં એક અલગ જ ભૂમિકામાં તેઓની રહેલી છે. અને રહી વાત પાટીદારોની, તો આપણે જણાવ્યું કે ભૂતકાળના જો ચૂંટણીના સરવૈયા જોઈએ છીએ તો પાટીદારો છે એ ભાજપની સાથે રહ્યા છે. ચોક્કસ આ વખતના જો સિનારિયાની જો થોડી વાત કરીએ તો જે પ્રકારે પરસોત્તમ રૂપાલા આ બેઠક ઉપરથી ચૂંટણી લડવાની જાહેરાત થઈ અને ત્યારબાદ જે એક ક્ષત્રિય સમાજના વિશેનો જે એક નિવેદન હતું તેમને લઈ અને જે વિવાદ થયો હતો, ચોક્કસ આ નિવેદનમાં અત્યાર સુધીની જો વાત કરીએ તો ચોક્કસ પાટીદાર સમાજ છે એ ક્યાંક ને ક્યાંક અંદરખાને રોજે રોજ મિટિંગ કરતા હતા, ચર્ચા કરતા હતા. પરંતુ હવે છેલ્લા 2 દિવસની જો વાત કરીએ તો પાટીદાર સમાજના સોશિયલ મીડિયાના માધ્યમથી કે પછી જાહેરમાં હવે સમર્થનમાં આવી રહ્યા છે, હોર્ડિંગ્સ કે બેનર લગાવી રહ્યા છે. મતલબ ક્યાંક ને ક્યાંક પાટીદારો છે એ ભૂતકાળમાં ભાજપની સાથે હતા જ. આ જે આંદોલન થયું છે અથવા તો આજે વિરોધનો જે ક્ષત્રિય સમાજનો જે વિરોધનો એક ઘટનાક્રમ સામે આવ્યો તો તેમને લઈ અને પાટીદાર સમાજ છે એ ક્યાંક ને ક્યાંક એકજૂટ થતો પણ જોવા મળી રહ્યો છે. આજે લેઉવા પાટીદાર હોય, કડવા પાટીદારો, આ બંને જો મળી જાય છે તો ચોક્કસ રાજકોટની બેઠક ઉપર નિર્ણાયક તેઓના મતદારો છે. આ બેઠક ચોક્કસપણે કહી શકાય કે જે તરફ આ પાટીદારો જાય છે એ તરફ વિજેતા થતા હોય છે. રાજકોટની વાત કરીએ તો અત્યારે પરસોત્તમ રૂપાલા નો ઉમેદવાર બનાવવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં. અત્યારે પરસોત્તમ રૂપાલા જોરશોરથી પ્રચારમાં પણ લાગી ગયા છે, બીજા તબક્કાનો પ્રચાર પણ તેમણે શરૂ કરી દીધો છે. હવે કોંગ્રેસની વાત કરવી છે. કોંગ્રેસ છે એ હજુ પણ ક્યાંક ને ક્યાંક જો અને તોની સ્થિતિમાં છે, વેટ એન્ડ વોચની સ્થિતિમાં છે. કોંગ્રેસે ગઈકાલે ઉમેદવારો જાહેર કર્યા છે, પરંતુ રાજકોટ બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાની સામે કોણ? તો આવા તબક્કે એક જ નામ કોંગ્રેસ પાસે અત્યારે સામે આવે છે, એ છે વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી, જેઓ પણ બેઝિકલી અમરેલીથી છે, તેઓ પણ રાજકોટમાં ક્યાંક ને ક્યાંક આયાતી ઉમેદવાર જ કહેવાશે.
પરંતુ જો વાત કરીએ પરસોત્તમ રૂપાલાની સામે એક જીક ઝીલવી, કારણ કે પરસોત્તમ રૂપાલા એક એવું વ્યક્તિત્વ છે, ન માત્ર Gujarat પૂરતું જ પરંતુ દેશના કેન્દ્ર લેવલે પણ તેઓ મંત્રી તરીકે છે. ભૂતકાળની વાત કરીએ તો Gujarat સરકારની અંદર પણ તેઓએ મત્સ્ય, Gujarat સરકારની અંદર પણ તેઓ પાણી પુરવઠા વિભાગના પણ તેઓ મંત્રી રહ્યા, જળ સંપત્તિ મંત્રી પણ રહી ચુક્યા છે. આ ઉપરાંત કૃષિ મંત્રી પણ રહી ચુક્યા છે. કેન્દ્રની વાત કરીએ તો કેન્દ્રમાં પણ તેમને ખાસો અનુભવ છે. મતલબ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે પરસોત્તમ રૂપાલાની એક દિગ્ગજ નેતા તરીકે ભાજપની અંદર જે ઇમેજ છે, તો તેની સામે કોંગ્રેસે એવું જ પાત્ર મૂકવું પડે અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક હજુ કોંગ્રેસ છે એ સત્તાવાર રીતના પોતાના ઉમેદવાર જાહેર નથી કરતી. જી.
જી, ચોક્કસથી. એ જ કોંગ્રેસની આગળ આપણે વાત કરીએ તો રાજુલભાઈ, જે છેલ્લે કોંગ્રેસની જે સત્તા આપણે વાત કરીએ 2009માં, તેની પહેલાં 1984માં જે રમાબેન માવાણી કે જે મહિલા સાંસદ તરીકે ત્યાંથી જે ચૂંટાયા 1984માં, ત્યારબાદ 89થી સતત જે પ્રકારે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી 96થી વલ્લભ કથિરિયા અને તેની પહેલાં આપણે શિવલાલ વેકરિયા પણ જે 1989 અને 91માં ત્યાંથી ચૂંટાયા. પરંતુ 2009ની સ્થિતિની આપણે વાત કરવી છે, શા કારણે ભારતીય જનતા પાર્ટીને ત્યાં હારનો સામનો કરવો પડ્યો? જે ઉમેદવાર કિરણ ભાલોડિયાની આપણે વાત કરીએ તો તેમના વિરુદ્ધ જે રોષ હતો એ જ માત્ર કારણ હતું? આપ એના પર જરા પ્રકાશ પાડશો.
હા, જે 2009ની વાત ઉપર આપણે આવીએ તો તે વખતે ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર મૂકેલા એની સામે પક્ષમાં પણ આંતરિક અસંતોષ હતો અને એ પક્ષને અને જનતાને કોઈ રીતે સ્વીકાર્ય ન હતા. એના કારણે ભારતીય જનતા પાર્ટીએ 2009માં રાજકોટની બેઠક ગુમાવવી પડી અને તે સમયે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરણ પટેલની સામે કોંગ્રેસે કુંવરજી બાવળિયાને ઉભા રાખેલા અને કુંવરજી બાવળિયા ત્યારે વિજેતા બનેલા. પણ આ ભૂતકાળની વાત થઈ ગઈ, જે તે જો અને તોની વાત છે, જે તે સમયની આ વાત છે. એ પછી તો રાજકોટની આજી નદીમાં 15 વર્ષ થઈ ગયા, ઘણા બધા પાણી વહી ગયા, આજે ઘણા બધા સમીકરણો પણ બદલાઈ ગયા છે. અત્યારની આખી આખી પરિસ્થિતિ છે અને 2009ની સાથે આપણે તુલના ન કરી શકીએ એવી પરિસ્થિતિ અત્યારના સંજોગોમાં સમયમાં ઊભી થઈ છે.
ની વાત કરીએ, મિલનભાઈએ પણ હમણાં જણાવ્યું, આપ જાતિગત સમીકરણ વડોદરા ખાસ કરીને જે રાજકોટનું આપણે વાત કરીએ છીએ તો આપ કઈ રીતે આટલા વર્ષોથી આપે પણ જે તમામ ચૂંટણીઓ જોઈ છે, પાટીદાર સમાજ તેની સાથે અન્ય જે સમાજો છે કેટલા પર્સન્ટેજ અને કઈ રીતે જે વોટિંગમાં તે પોતાનો ફાળો આપતા હોય છે? રાજુલભાઈ.
પાટીદાર સમાજ તો અહીંયા સારી એવી સંખ્યામાં છે, કડવા અને લેઉવા બંને પાટીદારો, એ ઉપરાંત ક્ષત્રિયો, ઇતર સમાજ, મુસ્લિમો, પછાત વર્ગો, જસદણ તરફ કોળી સમાજ, એ બધાની મતદારોની સંખ્યા પણ નોંધપાત્ર પ્રમાણમાં છે. હવે જે રીતે આ આખે આખો વિવાદ ઊભો થયો છે એમાં ક્યાંક ને ક્યાંક મને એમ લાગે છે કે કોઈ જગ્યાએ ધ્રુવીકરણ મતોનું થશે, અને એ ધ્રુવીકરણ કઈ રીતે થાય છે, કઈ રીતે એ આકાર લે છે, એનો ખ્યાલ આવતા 15 દિવસમાં આપણને મળી શકે એવું આપણે અંદાજે રાખી શકીએ. પણ એક વાત ખરી છે કે જે રીતે પટેલ સમાજ છે એ રીતે બીજા સમાજોનું પણ અહીંયા મહત્વ છે જ, અને એના મતદારો પણ નોંધપાત્ર પ્રમાણમાં છે. ઉજળિયાતોની સંખ્યા પણ અહીંયા નોંધપાત્ર છે, બ્રાહ્મણ, વાણિયા, જૈન સમાજ એ પણ નોંધપાત્ર પ્રમાણમાં છે. એટલે આપણે હવે કોઈ રીતે, મારું અનુમાન એવું છે કે કોઈ રીતે આ વિવાદમાં ક્યાંક ને ક્યાંક ધ્રુવીકરણ મતોનું થવું જોઈએ. મેં હમણાં જ આપની સાથે વાત કરી એમ કે 15 દિવસ પછી એક આઈડિયા આવી શકે કે મતોનું ધ્રુવીકરણ કઈ બાજુ આકાર લે છે, કારણ કે હજી આપણે Gujarat ની ચૂંટણીને લગભગ એક મહિનાની વાર છે. આવતી 7મી મે આપણે મતદાન છે અને આજે 5મી એપ્રિલ છે, એક મહિનાનો સમય છે હજી આપણી પાસે.
જી, ચોક્કસથી. મિલનભાઈ, જે અત્યારનો વિવાદ છે રાજકોટ બેઠકનો, ચર્ચાઓ તો અત્યારે થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીને જીત મેળવવામાં એટલી મુશ્કેલી નહીં પડે જો માત્ર ક્ષત્રિય સમાજ, પરંતુ અન્ય સમાજો પણ તેમની સાથે આવી રહ્યા છે. પાટીદારમાંથી પણ ક્યાંક ને ક્યાંક અમુક લોકો કે જે સપોર્ટ કરી રહ્યા છે, અત્યારે બ્રાહ્મણ સમાજમાંથી પણ જે એક આગેવાન છે તેમણે પણ ટેકો જાહેર કર્યો છે. આ તમામની વચ્ચે કેટલી ગણતરી આપણે વોટની કરીએ તો તે ઓછી થઈ શકે છે કે પછી ભારતીય જનતા પાર્ટીને વધુ મુશ્કેલી ક્યારે પડી શકે છે, આપને શું લાગે છે?
ચોક્કસ ભારતીય જનતા પાર્ટી મુશ્કેલીમાં મુકાઈ શકે છે આવું કદાચ અત્યારે કહેવું અતિશયોક્તિ ભરવું બની રહેશે, કારણ કે સામા પક્ષની જો વાત કરીએ તો કોંગ્રેસે હજી પોતાના ઉમેદવાર જ જાહેર નથી કર્યા. કોંગ્રેસ છે એમાં જે નામો ચર્ચામાં ચાલી રહ્યા છે, મેં આપણે જણાવ્યું તેમ પરેશ ધાનાણી આવે છે તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક આ બેઠક ઉપર એક ટક્કર થઈ શકે છે. હું આપને જણાવું છું, ટક્કરના શબ્દો વાપરું છું એટલા માટે કે પરિણામ છે એ અત્યારે એક પ્રકારે કહી શકાય કે ભાજપની ફેવરમાં, કારણ કે દેશને જુએ છે લોકો, મોદીને પણ જુએ છે લોકો. જે પ્રકારે કામો થયા છે, ખાસ કરીને રાજકોટની વાત કરીએ તો સૌની યોજનાના પાણી રાજકોટને મળી રહ્યા છે, કે પછી જો વાત કરીએ એમ્સ હોસ્પિટલ આજે રાજકોટને મળી છે, તો આ બધા પ્લસ પોઈન્ટ પણ ક્યાંક ને ક્યાંક લોકો જોવે છે. પરંતુ સામા પક્ષે જો વિકલ્પ તરીકે જોવા છે પ્રજાએ તો કોને જોવા? સામા પક્ષે મેં આપને જણાવ્યું કે કોંગ્રેસ છે એ જો પરેશ ધાનાણીને ઉમેદવાર બનાવે છે તો ચોક્કસ કહી શકાય કે આ બેઠક ઉપર એક ટક્કર થવાની શક્યતાઓ છે. અન્યથા અત્યારે જે બીજા નામો ચાલે છે, જો વાત કરીએ અહીંના જિલ્લા પ્રમુખની હિતેશ વોરા, તો આપણે જણાવ્યું કે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હિતેશ વોરા, હું નથી માનતો કે તે પરસોત્તમ રૂપાલાની સામે ઝીક ઝીલી શકે, કારણ કે આ પ્રકારના ઉમેદવાર છે એ દિગ્ગજ ઉમેદવાર, જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, ભારતીય જનતા પાર્ટીની સાથે મોદી છે, અન્ય સ્ટાર પ્રચારકો છે, પરંતુ કોંગ્રેસની ક્યાંક ને ક્યાંક જો વાત કરીએ તો હિતેશ વોરા છે, હું નથી માનતો કે આ બેઠક ઉપર તે પૂરી ટક્કર પણ આપી શકે. આવા સંજોગોની અંદર નિર્ણાયક રહેશે કે પ્રજા કઈ તરફ જવા માંગશે. આજે ચોક્કસ ક્યાંક ને ક્યાંક લોકો છે એ પણ હવે બહુ જ જે ચતુર થઈ ગયા છે. પહેલા અગાઉ ખબર પડી જતી હતી કે મત કોને આપશે, પરંતુ હવે લોકો પોતાનું મન કળવા નથી દેતા. એક વેવ્સ હોય છે, આ વેવ્સના આધારે ચોક્કસ આપણે કહી શકીએ કે ભાજપ બહુમતી તરફ આગળ જઈ શકે છે રાજકોટ બેઠક ઉપર. પરંતુ મેં આપને જણાવ્યું તેમ અત્યારે ઉમેદવારનું જે ક્લિયર ચિત્ર થઈ ચૂક્યું છે. ભાજપ તરફથી પરસોત્તમ રૂપાલા બીજી વખત આજે પ્રચારમાં શરૂ કરી દીધો છે. આપણે જણાવ્યું કે જે ક્ષત્રિય સમાજનું આંદોલનના 2 દિવસો તો એવા ગયા હતા કે રૂપાલા પ્રચાર પણ નતા કરતા. એ પછી તેઓ દિલ્હી ગયા અને દિલ્હીથી તેઓ પાછા પરત ફર્યા. ત્યારબાદ આજથી તેમણે વિધિવત રીતના પ્રચારના બીજા રાઉન્ડના શ્રી ગણેશ કર્યા છે. મતલબ હવે ભાજપે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે કે અમારા જે ઉમેદવાર છે એ પરસોત્તમ રૂપાલા છે. કોંગ્રેસ હવે પોતાનું પિક્ચર ક્લિયર કરે અને ત્યારબાદ જ સમગ્ર ચૂંટણીનું ચિત્ર છે એ ખુલ્લું પડી શકે.
હવે જોવાનું છે કે કઈ તરફ હવે આગળ આ વિવાદ જશે તે પણ જોવાનું છે. રાજુલભાઈ, વાત કરીએ રાજકોટની જે વિધાનસભા બેઠક છે તેમાં પણ ભાજપનો દબદબો છે. અત્યારે જે પ્રકારે વાત કરીએ આપણે ઉમેદવારોની તો વાત કરી, પરંતુ જે જનતાની વાત કરીએ, કોંગ્રેસ માટે શું ખોટું થયું 1989 પહેલાં જે વિકાસની વાત કરીએ તો તે વખતના સમય પ્રમાણેના વિકાસની વાત કરીએ કે કોંગ્રેસે વોટ ગુમાવવા પડ્યા અને ત્યારબાદ 89થી ભાજપ આવ્યું અને 89થી ભાજપના આવ્યા બાદ રાજકોટમાં કેવી રીતનો ફરક પડ્યો છે, આ બંને તબક્કાને આપ કઈ રીતે વહેંચશો?
સૌથી પહેલા મારી દ્રષ્ટિએ બે વાત છે. એક તો 1990-92 પછી રાજકોટમાં કોંગ્રેસનું સંગઠન નબળું પડ્યું અને કોંગ્રેસ આંતરિક ઘર્ષણોમાં, આંતરિક સંઘર્ષોમાં અટવાઈ પડી. એના ઘણા બધા કારણો હશે, ઘણી બધી વ્યક્તિઓ એની પાછળ હશે, પણ એ પછી જે છેલ્લા 8-10 વર્ષમાં જે રાજકોટને જે કેટલીક બાબતો, જે કેટલાક પ્રોજેક્ટો મળ્યા, એ ખાસ તો જે આ બધા હાઈવેઝ મળ્યા છે રાજકોટને, એ રીતે ફ્લાયઓવર બ્રિજ મળ્યા રાજકોટમાં, એમ્સ મળ્યું છે, આવડી મોટી ઇન્ટરનેશનલ એરપોર્ટ મળ્યું છે. હજી ઇન્ટરનેશનલ એરપોર્ટનું કામ ઘણું બધું બાકી છે, પણ આવતા 2 વર્ષમાં ચાલુ તો થશે જ, એમાં તો ના જ નથી. એટલે આવી બધી વાતો થઈ છે, એની સામે કોંગ્રેસ નબળી પડી છે, કારણ કે કોંગ્રેસનું અત્યારે સંગઠન ઓછું છે. અને એ છતાં આ તો ચૂંટણી છે, ચૂંટણીમાં કોઈ પણ બાબત બની શકતી હોય છે, એનો કોઈ અનુમાન આપણે લગાવી નથી શકતા હોતા. પણ એક વાત ચોક્કસ આપણે જોઈ શકીએ કે હાલની તકે જે રીતે આપણે જોવા મળે છે એ રીતે ભારતીય જનતા પાર્ટી રાજકોટમાં આગળ વધી રહી છે. કોંગ્રેસે ઉમેદવાર જાહેર નથી કર્યા, એની પાછળ કોંગ્રેસની કોક વ્યૂહરચના કામ કરી ગઈ હોય ને હવે જ્યારે ભાજપનો સ્ટેન્ડ ક્લિયર બન્યું છે કે અમારો ઉમેદવાર નહીં જ બદલાય, ત્યારે શક્યતા છે કે આવતા 1 અથવા 2 દિવસની અંદર કોંગ્રેસ Gujarat માં જે 4 બાકી બેઠકો એની માટે રહી છે એના ઉમેદવારો આવતા 1 કે 2 દિવસમાં જાહેર કરે એવી શક્યતા આપણે જોઈ શકીએ છીએ.
અત્યારની સ્થિતિ છે રાજકોટની હાલ, તેનો લાભ કોંગ્રેસ કઈ રીતે લઈ શકે છે? ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીએ લાભ લીધા છે કે ભાઈ કોંગ્રેસમાં આ પ્રકારની તકલીફ છે તો સોશિયલ મીડિયા મારફતે કે જનતા સુધી કે પહોંચવાનું છે એથી તમામ વાત ભારતીય જનતા પાર્ટી કરે છે, પરંતુ અત્યારે હાલ જેવી સ્થિતિ રાજકોટ બેઠક પર છે, કોંગ્રેસ કઈ રીતે લાભ લઈ શકે છે, અત્યારે કેવી રીતે લાભ લઈ રહી છે જનતા સુધી પહોંચવા માટે, અને ઉમેદવારની જે પ્રકારે આપણે વાત કરી કે માત્ર પરેશ ધાનાણી જે એક ઉમેદવાર છે કે જે જાહેર જે એમને ટક્કર આપી શકે છે.
ચોક્કસ આપણે જણાવ્યું કે કોંગ્રેસ છે, આમ જુઓ તો રાજકોટ બેઠક તેમજ નેશનલ લેવલની જો વાત કરીએ આપણે, રાષ્ટ્રીય કક્ષાની આ ચૂંટણી છે, લાભ લેવા માંગતી હોય તો ઘણા બધા લાભ લઈ શકે છે. ઘણી બધી બાબતો એવી પણ છે જેને મુદ્દો બનાવી શકે છે. રાજકોટ બેઠકની વાત કરીએ તો ક્ષત્રિય સમાજને સામેનું જે એક જે નિવેદન હતું રૂપાલાનું, આ નિવેદનને લઈ અને ચોક્કસ ખાસો જે કહી શકાય કે હોબાળો થયો છે. ક્ષત્રિય સમાજે ન માત્ર Gujarat પરંતુ Gujarat ના સીમાડા વટોળીને પણ આ વિવાદ છે એ આગળ વધ્યો હતો. તો ક્યાંક ને ક્યાંક ભાજપને પણ એવું લાગ્યું હતું એક તબક્કે કે આ ડેમેજ કરી શકે છે. ભાજપે તો ડેમેજ કંટ્રોલ કરવા માટેના પૂરતા પ્રયત્નો કરી લીધા. આજથી જ જો વાત કરીએ તો આજે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે એ કોઈ પણ પ્રકારના જે વિરોધ નોંધપાત્ર કહી શકાય, આ પ્રકારના વિરોધ વગરનો આજનો દિવસ શરૂ થયો છે. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજના જ કુળદેવી જે માનાતા માતા આશાપુરા છે તેમને ત્યાં આજે સૌપ્રથમ નમન કરી અને ત્યારથી જ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. મતલબ ક્યાંક ને ક્યાંક ભાજપે તો ડેમેજ કંટ્રોલ કરવા માટેના પૂરતા પ્રયત્નો કરી લીધા છે, એ ખુલ્લા જાહેર હોય કે પછી છુપા પ્રયત્નો હોય. રહી વાત કોંગ્રેસે, તો કોંગ્રેસે આ જે પદ્ધતિ છે અથવા તો આ જે વિવાદ થયો છે તેમાંથી ચોક્કસ ક્યાંક ને ક્યાંક બોધપાઠ લેવા અથવા તો તેનો ફાયદો લેવા માટેના ચોક્કસ પ્રયત્નો કર્યા છે. આપણે જણાવ્યું હતું, મેં આપને પ્રથમ જ જણાવ્યું હતું, સંભવિત કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી અત્યાર સુધીમાં બે વખત ક્ષત્રિય સમાજના આંદોલનને લઈ અને પોતે ટ્વીટ કરી અને ખાસા ચર્ચામાં આવી ચુક્યા છે. પ્રથમ જ્યારે ટ્વીટ કર્યું હતું ત્યારે તેમણે રૂપાલાએ હવે બિસ્તરા પોટલા ભરવા પડે, રાજકોટથી બિસ્તરા પોટલા ભરવા પડે, આ પ્રકારનું એમનું ટ્વીટ હતું. ત્યારબાદની જો વાત કરીએ તો મહિલા, જે ક્ષત્રિય મહિલા આગેવાનો હતો તેમણે જોહર કરવાની જરૂર નથી, ભાઈઓ જવતલિયાઓ બેઠા છે, આ પ્રકારનું તેમણે ફરી એક વખત નિવેદન પણ આપ્યું હતું. મતલબ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે આ જે કહી શકાય કે અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં ઝુકાવી જ દીધું છે અને એક પ્રકારે કહી શકાય કે તેમનો લાભ મેળવવાનો પણ કોંગ્રેસે પૂરતા પ્રયત્નો કર્યા છે. પરંતુ જોવાનું એ રહેશે કે આ લાભ મતપેટી સુધી કેટલો પહોંચે છે, એ કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે.
જી, એ જ જોવાનું, કારણ કે દર વખતે જે એવું થાય છે કોંગ્રેસ જનતા સુધી પહોંચે છે, ભીડ પણ જોવા મળતી હોય છે, જનતાનો સાથ પણ જે અત્યારે ભારત જોડો યાત્રામાં આપણે જોયું, જે વિધાનસભાની ચૂંટણીની પહેલાં આ Gujarat વિધાનસભાની હતી ત્યારે એવું લાગતું હતું કે ક્યાં કોંગ્રેસ સારી એવી ટક્કર આપશે, જે પ્રકારનો જે રાહુલ ગાંધીને સાથ મળ્યો, પરંતુ માત્ર 17 બેઠકોમાં સમેટાઈ ગયું. ત્યારબાદ ચિંતા વધુને વધુ જોવા મળી. રાજુલભાઈ, 1951થી લઈને અત્યાર સુધી જે રાજકોટની બેઠકની આપણે અત્યારે વાત કરી, કયા કયા મોટા નેતાઓ તેમને અત્યારે આપ ખાસ યાદ કરવા માંગશો જેમણે રાજકારણમાં, જે દેશના રાજકારણમાં અને Gujarat ના રાજકારણમાં એક અહેમ ભૂમિકા કે જે ખાસ ભજવી હોય?
આપણે લોકસભાની વાત કરીએ તો 1952 પહેલી ચૂંટણીમાં જેઠાલાલભાઈ જોશી કોંગ્રેસના ઉમેદવાર તરીકે આવેલા અને 1952 થી 1962 સુધી જેઠાલાલભાઈ જોશી એ અહીંના સંસદ સભ્ય રહેલા અને કોંગ્રેસ પક્ષના બહુ આગેવાન જે તે સમયના હતા, સ્વાતંત્ર્ય સૈનિક પણ બહુ જ મોટા હતા, ગાંધીજીના નિકટના સાથીદાર પણ રહેલા. અને એ પછી 1962માં બહુ ટૂંકા ગાળા માટે ઢેબરભાઈ રાજકોટમાંથી સંસદ સભ્ય ચૂંટાયેલા, બહુ ઓછાને ખબર હશે. પણ એ પછી 10 વર્ષનો એક નિયમ જે આવેલો, એ આમ તો નિયમ નહોતો પણ એક કોંગ્રેસે એક સ્વીકારેલી એક મર્યાદા હતી, એના આધારે ઢેબરભાઈએ રાજીનામું આપ્યું સંસદ સભ્ય તરીકે. અને 1963માં ચૂંટણી આવી, 1963 થી 1981 1971 સુધી મીનુ મસાણી એ રાજકોટના સંસદ સભ્ય રહ્યા, સ્વતંત્ર પક્ષના બહુ જ મોટા આગેવાન જે તે સમયના. અને ભારતમાં જયારે સ્વતંત્ર પક્ષની બોલબાલા હતી ત્યારે રાજકોટમાં મીનુ મસાણી, જામનગરમાં મિસ્ટર દાંડેકર એ પણ સ્વતંત્ર પક્ષના ઉમેદવાર હતા, ગોધરામાં પીલુ મોદી, આવા અનેક દિગ્ગજો Gujarat એ સ્વતંત્ર પક્ષના ઉમેદવારો તરીકે સંસદમાં મોકલ્યા છે. રાજકોટની ફરી વખત રાજકોટ ઉપર આવીએ તો 1972-73માં ઘનશ્યામભાઈ ઓઝા આવ્યા, પછી અરવિંદ પટેલ આવ્યા, એ પછી થોડો સમય કેશુભાઈ આવ્યા, પછી ચિમનભાઈ શુક્લ રહ્યા સમય ઘણો સમય, 10 વર્ષ રમાબેન અને રામજીભાઈ માવાણી રહ્યા, શિવલાલભાઈ વેકરિયા, એના પછી ડોક્ટર કથિરિયા આવ્યા અને એના પછી લગભગ એક યા બીજી રીતે આ પાર્ટી બેઠક એ ભારતીય જનતા પાર્ટીની પાસે જ રહી છે. ભાઈ મોહનભાઈ કુંડારિયા જે અત્યારના સંસદ સભ્ય છે એ પણ છેલ્લી 2 ટર્મથી એટલે 10 વર્ષથી રાજકોટમાંથી ચૂંટાઈ રહ્યા છે. અને આ વખતે જયારે સેન્સ લેવાની વાત આવી ત્યારે ઘણા બધા લોકોએ, ઘણા બધા ભાજપના કાર્યકરોએ મોહનભાઈ કુંડારિયાનું નામ પણ મૂકેલું. કોઈ કારણે ભાજપના મોવડી મંડળે એ નામ વિચારવા જેવું નથી લાગ્યું.
મિલનભાઈ, નાનકડો એક જવાબ 10 સેકન્ડમાં ફટાફટ. વિવાદ અત્યારે જે છે, આપને લાગે છે કે થોડા દિવસોમાં વિવાદ સમી જશે એવું કંઈ લાગે છે ખરું, કે પછી ભારતીય જનતા પાર્ટીએ આ જ સ્થિતિ સાથે આગળ જવું પડશે?
શું છે, આજની તારીખની જો વાત કરીએ તો આજે સવારથી જે પ્રકારે પરસોત્તમ રૂપાલા મેદાનમાં નીકળ્યા છે, ચૂંટણી પ્રચારમાં નીકળ્યા છે, એક ભાજપના જે તમામે તમામ આગેવાનો હોય કે કાર્યકર્તાઓ હોય, ટિફિન બેઠક પણ તેમણે કરી છે, મહિલાઓ સાથે સંમેલન પણ તેમણે આજે કર્યું છે. તેમના ચહેરા ઉપર અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ચહેરા ઉપર ચોક્કસ એક પ્રકારની કહી શકાય કે ફરી એક વખત ચમક જોવા મળી રહી છે. મતલબ ક્યાંક ને ક્યાંક તેઓને રાહતના શ્વાસ પણ લીધા હોય કે ક્ષત્રિય સમાજના આંદોલનને લઈ અને કંઈક રણનીતિ ચોક્કસપણે ભાજપની જે રણનીતિ છે એ સફળ થઈ ગઈ છે. આ જ પ્રકારની પરિસ્થિતિ જો આગામી દિવસોની અંદર રહે છે તો ચોક્કસ કહી શકાય છે કે ભાજપ છે એ એના માટે ઘણા રાહતના શ્વાસ થતા હોય, બનતી આવી પરિસ્થિતિ નિર્માણ થતી હોય તેવું ચોક્કસ આજે લાગે છે.
પ્રચારની શરૂઆત કરી દીધી છે પરસોત્તમ રૂપાલાએ અને જે આશાપુરા માતાજીના મંદિરે તેઓ પહોંચ્યા હતા, પ્રસાદ ચડાવ્યો, ચૂંદડી ચડાવીને તેમણે પ્રચારની શરૂઆત તો કરી છે, પરંતુ બીજી તરફ પદ્મિનીબા વાળાને એ અન્નના ત્યાગ કરીને તે પણ અનશન પર બેઠા છે, આંદોલન કરી રહ્યા છે. ત્યારે હવે શું થાય છે આગળ આ બેઠક પર, આગળની સ્થિતિ શું રહેશે, એક મહિનાનો સમય હવે મતદાનમાં બાકી છે ત્યારે તે જ જોવાનું રહેશે. અત્યારે ચર્ચામાં આપણી સાથે જોડાયા મિલનભાઈ અને સાથે રાજુલભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.